સાપ ગયા અને લીસોટા રહી ગયા. વિસાવદર પેટા ચૂંટણીને આ કહેવત બરાબર લાગુ પડે છે, કેમ કે પેટા ચૂંટણી પૂરી થઈ એને ઘણા દિવસો થયા, પણ હજુ સુધી એની ચર્ચા ચારે કોર ચાલે છે. કઈ રીતે, આગળ વાત કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ. વિસાવદર પેટા ચૂંટણીમાં જ્યાં જ્યાંથી ગોપાલ ઇટાલિયાને લીડ મળી છે ત્યાં ત્યાં જવાહર ચાવડાની સક્રિયતા વધી ગઈ છે. રાજકીય પંડિતો આ ઘટનાને અનેક દ્રષ્ટિથી જોઈ રહ્યા છે. વિસાવદરમાં પેટા ચૂંટણી થઈ, એમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જીત્યા. સોરઠ પંથકના દિગ્ગજ ભાજપી નેતા કિરીટ પટેલ હાર્યા. આ સમગ્ર ઘટના પાછળ ક્યાંક ને ક્યાંક જવાહર ચાવડાનો કરિશ્મા કામ કરી ગયો છે તેવું પોલિટિકલ પંડિતો કહે છે. જો કે આ વાત સાચી લાગતી હોય તેમ જીત્યા પછી ગોપાલ ઇટાલિયાએ જવાહર ચાવડાના નામેથી નારા લગાવ્યા હતા. સુરત ખાતેની જનસભામાં પણ ઇટાલિયાએ આશરો આહિરનો આ કહેવત ટાંકીને ઈશારો કર્યો. જો કે આ તમામ બાબતો વચ્ચે ઉડીને આંખે વળગે તેવી વાત એ છે કે માણાવદરના પૂર્વ ધારાસભ્ય અને રાજ્યના પૂર્વ મંત્રી jawaharbhai chavda Visavadar બેઠકના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવાસ કરી રહ્યા છે અને આ જ વિસ્તારના ગામડાઓમાંથી ગોપાલ ઇટાલિયાને જબરજસ્ત લીડ મળી હતી, જે તેમની જીતમાં ફેરવાઈ. ચૂંટણી પૂરી થયા બાદ જવાહરભાઈ હવે સક્રિય થયા હોય તેમ રાજકીય રીતે નહીં પણ આહિર સમાજના સંગઠન અને જ્ઞાતિજનોને એક પંગતમાં લાવવાની ઈચ્છા સાથે સમાજના કાર્યક્રમોમાં હાજરી આપી રહ્યા છે. વિસાવદર તાલુકા આહિર સમાજ દ્વારા જાંબુડા ગામે આયોજિત કાર્યક્રમમાં જવાહરભાઈ ચાવડાએ સંબોધન કર્યું અને સમાજનું મજબૂત સંગઠન એ સમાજની આવતીકાલ છે તેવી વાત પણ કરી. આ સાથે જ વિસાવદરના રાજપરા, લાલપુર, વેકરિયા, જેતલવડ, ઘોડાસણ, ભટવાવડી, જાંબુડા, પિયાવા અને રામપરા સહિતના ગામડાના વિસ્તારોની મુલાકાત લીધી, જ્યાં પણ જવાહર ચાવડાનું ભવ્ય સ્વાગત અને સન્માન થયું. જ્યાં સન્માન થયું અને સમાજને એક થવાની હાકલ કરી, ત્યાંથી ગોપાલ ઇટાલિયાને ભવ્ય લીડ મળી છે. પેટા ચૂંટણીમાં જવાહરભાઈ ક્યાંય પ્રચારમાં ગયા નથી, તેમ છતાં તેમના વિશે ચર્ચા ચાલે છે. ઓલું હિન્દીમાં કહેવાય છે ને કે બાત ઉનકી હોતી હૈ જિનમેં કુછ બાત હોતી હૈ, પંખો સે કુછ નહીં હોતા, હોંસલો સે ઉડાન હોતી હૈ. ભલે જવાહરભાઈ ઘરે બેઠા હોય, પણ તેઓ ઘરે બેઠા બેઠા પણ સોરઠ મલકની વિધાનસભા બેઠકો પર પ્રભાવિત છે તેવો આડકતરો સંદેશો પણ આપી દીધો.
Jawaharbhai ચાવડાએ વિસાવદર તાલુકાના દાદર, મોણિયા, લેરિયા ગામોમાં પણ મુલાકાત કરી, જ્યાં તેમણે સમાજના આગેવાનો સાથે સંવાદ કર્યો. વિવિધ સામાજિક મુદ્દે સંવાદ થયો, ચર્ચા થઈ. ભાજપનું ગઢ કહેવાતું સોરઠ જુનાગઢ પંથકમાં જવાહરભાઈ ચાવડાએ સાબિત કર્યું છે કે માણાવદરમાં બેઠા બેઠા પણ ખેલ પડી શકે છે અને જે સામાજિક કાર્યક્રમ થયો તે પણ વિસાવદરના ગામડામાં યોજાયો, જ્યાં જવાહરભાઈના જબરા સન્માન થાય છે. હું રાજનીતિ નહીં પણ સમાજને એક કરવા આવ્યો છું, આ સ્ટેટમેન્ટ આપ્યા પછી જવાહરભાઈ ફૂલ ઓન એક્ટિવ મોડમાં જોવા મળે છે. વિસાવદરના આહિર આગેવાનો, કાર્યકરોને મળી રહ્યા છે. જે પેટા ચૂંટણીમાં કિરીટ પટેલ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે સીધી ફાઇટ હતી, તેમાં જવાહરભાઈએ બંધ બારણે જે ગેમ રમી તે જ ગામડાના લોકો હવે જવાહરભાઈને ઘોડે બેસાડીને ઓવારણા લે છે. જાંબુડા ગામે યોજાયેલા કાર્યક્રમમાં જવાહરભાઈએ એક જ દિવસમાં 10 ગામડા ખૂંદી નાખ્યા અને ભાવુક થઈને બોલ્યા કે મારી ઓળખ જ્યાં જ્યાં છે તેના પાયામાં તમે એટલે કે આહિર સમાજ છે, તમે જ્યાં કહેશો ત્યાં હું ઊભો રહીશ. આ સાથે જ જવાહરભાઈ બોલ્યા કે સૌથી મોટી વાત એ છે કે આહિર સમાજ સંગઠિત થયો છે અને આ હદ સુધી થયો છે તે આનંદની વાત છે. જાંબુડા ગામે જાહેર મંચ પરથી વાતો કરી તેના પરથી એવું લાગે છે કે જ્યાંથી ભાજપના ઉમેદવારનો સફાયો થયો છે તે ગામડામાં jawahar chavda મુલાકાતો કરે છે, એમ કહો કે તે ગામડાનો આભાર માનવા નીકળ્યા છે. ઇટાલિયાની જીતમાં જવાહરભાઈનો ફૂલ સપોર્ટ રહ્યો હોય તેવું લાગે છે. જો કે થોડા દિવસ પહેલા આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ સ્વીકાર્યું હતું કે અમે જીત્યા તેની પાછળનું કારણ એ પણ છે કે ભાજપના કેટલાક નેતાઓએ છુપા આશીર્વાદ આપ્યા હતા. 2027ની ચૂંટણી પહેલા જવાહરભાઈ ભાજપને કંઈક દેખાડવા માંગે છે, પણ તેમના ગળામાં ભાજપનો ખેસ દેખાતો નથી. એટલે હવે જોવાનું એ છે કે આવનારી ગુજરાત વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં જવાહરભાઈ શું કરિશ્મા બતાવશે. જવાહરભાઈ કઈ પાર્ટીમાંથી ચૂંટણી લડશે, જો તમે જાણતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. આવા જ સમાચાર જોવા માટે swaraj ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે બસ આટલું જ. નમસ્કાર.